બાબુ કા બજ ગયા બાજા. કાણોદરામાં સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવમાં મળતી સાયકલોનો કાળો કારોબાર ચલાવતા બાબુ ભંગારીની પોલીસે કરી અટકાયત. અટકાયત બાદ જામીન પર છૂટ્યો કાળો કારોબારી ભંગારી. પોલીસને મેરા ક્યા ઉખાડ લિયા બાબુ ભંગારી. સરકારી સાયકલોની ખરીદી અને તગડી કમાણી કરતા ભંગારી સામે પોલીસની લાલા. પાલનપુર તાલુકાના કાણોદર હાઈવે મિલન હોટલની સામે આવેલ બાબુ ભંગારી નામના ઈસમના ગોડાઉનમાંથી ગુજરાત સરકાર દ્વારા શાળાએ જતી વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશોત્સવ દરમિયાન આપવામાં આવતી સાયકલોની વેચાણથી લઈ તેને ભાંગી મસમોટી રકમે વેચાણ કરી લાખો રૂપિયાની કમાણી કરતા સમાચાર ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ થતા આ બાબુ ભંગારી સામે પાલનપુર તાલુકા પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી તપાસના ચક્રો ગતિમાન કરી દીધા હતા અને તાત્કાલિક ઝડપી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસ સ્ટેશનમાં કાયદેસર જામીન લેવામાં આવ્યા હતા. જામીન પર છૂટક્યા બાદ આ બાબુ ભંગારીએ રાહતનો શ્વાસ લીધો હતો. હવે જોવાનું એ રહ્યું કે જામીન પર છૂટેલો આ બાબુ ભંગારી પોતાનો કાળો કારોબાર બંધ કરશે કે કેમ, એ તો આવનારો સમયમાં જ.